વલસાડ જિલ્લાના ઉમરગામમાં 3 વર્ષની બાળકી પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે. આરોપીની ઓળખ ગુલામ મુસ્તફા તરીકે થઈ છે. પોલીસે આરોપીની મહારાષ્ટ્રના પાલઘરથી ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ટોળાએ વાહનોમાં તોડફોડ કરી આગ ચાંપી હતી. આ ઘટના બાદ વિસ્તારમાં વાતાવરણ ગરમાયું. ઉમરગામમાં ટોળાએ અનેક વાહનોને આગ ચંપી દીધી છે. અનેક વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. આ વિસ્તારમાં પોલીસની સંખ્યા વધારી દેવામાં આવી છે. હાલ સ્થિતિ પોલીસના નિયંત્રણમાં છે. લોકોનું કહેવું છે કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ. એસપી એ ભીડને કહ્યું છે કે ગૃહમંત્રીએ કહ્યું છે કે કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. આરોપીને ફાંસીની સજા અથવા તો આજીવન કેદની સજા આપવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.